Ahmedabad માં મેટ્રોમાં મુસાફરી કરનાર મેટ્રો ટ્રાવેલરો માટે રાહતદાર સમાચાર. તેમની સગવડમાં વધુ એક ઉમેરો થયો છે. આ સગવડ છે ઓનલાઈન બુકિંગની. Ahmedabad Metro ટ્રાવેલરોની અત્યાર સુધીની સૌથી મોટી ફરિયાદ હતી કે ટિકિટ બુકિંગમાં અગવડતાની. મેટ્રો સ્ટેશન પર જ ટિકિટ લેવાના લીધે મેટ્રો ટ્રાવેલરોએ ભીડનો સામનો કરવો પડતો હતો અને ઘણી વખત તેના કારણે તેઓ ટ્રેન પણ ચૂકી જતા હતા. હવે તેમની આ બધી તકલીફોનો અંત આવ્યો છે. મેટ્રો ટ્રાવેલરોની તકલીફોનો અંત લાવવા માટે એપ લોન્ચ કરી છે અને આ એપનું નામ છે Ahmedabad Metro. આમ અમદાવાદના મેટ્રો ટ્રાવેલરો હવે ટિકિટ બારીની ભીડથી બચી શકશે. Gujarat metro rail corporation limited દ્વારા આ એપ શરૂ કરવામાં આવી છે અને આના લીધે મેટ્રો ટ્રાવેલરો હવે ઘરે બેઠા બેઠા Ahmedabad મેટ્રોની એપ પરથી ટિકિટ બુક કરાવી શકશે. આજ જનરેટ થયેલી ટિકિટના આધારે રેલવે સ્ટેશન પર ફક્ત ટિકિટ સ્કેન કરીને સરળતાથી પ્રવેશ કરી શકશે. Ahmedabad ગાંધીનગર મેટ્રો ટ્રેનમાં મુસાફરી કરનારા મેટ્રો ટ્રાવેલરોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. દરરોજ લગભગ નેવું હજારથી લાખો લોકો મેટ્રોમાં મુસાફરી કરે છે અને તેથી મેટ્રો ટ્રાવેલરોની સગવડને ધ્યાનમાં રાખીને Gujarat Metro રેલ કોર્પોરેશને Ahmedabad Metro App લોન્ચ કરી છે. Ahmedabad Metro App મેટ્રો ટ્રાવેલરો માટે મેટ્રો ટ્રેનને લઈને એ ટુ ઝેડ વિગતો અને અપડેટ પૂરી પાડશે. આ એપ મેટ્રો ટ્રાવેલરો માટે મુસાફરી માટેની માહિતીથી લઈને ઓનલાઈન ટિકિટ બુકિંગ સહિતની સગવડો પણ પૂરી પાડશે. મેટ્રો ટ્રાવેલરો જનરેટ થયેલી ટિકિટના આધારે જે તે રેલવે સ્ટેશન પર ટિકિટ સ્કેન કરીને સરળતાથી પ્રવેશ કરી શકશે અને આમ ટિકિટ બારી પર લાઇનની કોઈ ઝંઝટ નહીં રહે. અત્યાર સુધી મેટ્રો ટ્રાવેલરોમાં પણ ગણગણાટ હતો કે અત્યારે સ્માર્ટફોનનો ઉપયોગ સામાન્ય થઈ ગયો છે અને રેલવે પણ તેની એપ્લિકેશન પૂરી પાડે તો Ahmedabad મેટ્રોની આ પ્રકારની એપ્લિકેશન શા માટે નથી? પણ આ Ahmedabad Metro App મુસાફરોની બુકિંગ અંગેની બધી જ તકલીફોનો એકમાત્ર ઉકેલ છે. મેટ્રો ટ્રાવેલરો જાણે તેની જ અત્યંત આતુરતાથી રાહ જોતા હતા અને આ એપના લોન્ચિંગની સાથે તેમની ટિકિટ બુકિંગની તકલીફોનો અંત આવી ગયો છે. હવે આ એપ ટિકિટ બુકિંગ માટે કઈ રીતે કામ કરે છે તે જોઈએ તો Ahmedabad Metro એપમાં ક્લિક કરવાની સાથે બુક ટિકિટમાં ક્લિક કરતા કયા સ્ટેશનથી કયા સ્ટેશન સુધી જવું તે સ્ટેશન સિલેક્ટ કરવાનું રહેશે અને તેના પછી ટિકિટ લેવાની છે અને તે સિલેક્ટ કરવાની રહેશે. ટિકિટ સિલેક્ટ કર્યા પછી કન્ફર્મ ટિકિટ પર ક્લિક કર્યા પછી કઈ કેટલું ભાડું થાય તે દર્શાવવામાં આવશે અને ઓનલાઈન પેમેન્ટ માટે તેમાં ક્લિક કરવાની સાથે જ યુપીઆઈ પેમેન્ટ ક્લિક કરવાનું હોય તો તેમાં વિગતો ભરવાની સાથે તરત જ ઓનલાઈન પેમેન્ટ થઈ જશે અને ટિકિટ જનરેટ થઈ જશે. આ ટિકિટ મેટ્રો સ્ટેશન પર જઈને સ્કેન કરવાથી પ્રવેશ મળશે. મેટ્રો ટ્રાવેલર ઓનલાઈન ટિકિટ તો બુક કરાવે, પરંતુ તેણે તે ધ્યાન રાખવું પડશે કે આ બુક કરેલી ટિકિટ ફક્ત બે કલાક જ ચાલશે અને તેથી ટિકિટ બુકિંગ કરતા પહેલા ટ્રેનનો સમય તપાસી લેવો જરૂરી છે, કારણ કે જ ટ્રેનનો સમય હોય તેના બે કલાકના સમયગાળા સુધી જ આ ટિકિટ છે તે માન્ય ગણાય છે. અને તેથી અહીં તે ખાસ ધ્યાન રાખવું કે જો તેમાં સહેજ પણ ગફલત કરી કે ભૂલ કરી અને બે કલાકની અંદર મેટ્રોમાં પહોંચી ન શક્યા તો ટિકિટ અમાન્ય થઈ જશે. અને તેથી ઓનલાઈન બુકિંગની આ સગવડનો ફાયદો લેવો, તમારી અગવડ વધી ન જાય તેની તમારે કાળજી રાખવી પડશે. Gujarat Metro રેલવે કોર્પોરેશનની Ahmedabad મેટ્રોમાં ટિકિટ બુક કર્યા પછી મેટ્રો ટ્રાવેલર તમારી ટિકિટ જોઈ પણ શકશે અને આ એપ મેટ્રો રેલવેના કયા કયા સ્ટેશન પર ટ્રેન જાય છે તેની માહિતી પણ આપવામાં આવે છે. જ્યારે મેટ્રો ટ્રેન બદલવાની હોય ત્યારે આ માહિતી ખૂબ જ ઉપયોગી નીવડે છે. ટિકિટ બુક કરાવતા પહેલા બે સ્ટેશન વચ્ચેનું ભાડું પણ ચકાસી શકાશે. એપ દ્વારા મેટ્રો ટ્રેન કયા સમયે કેટલા વાગે ઉપડે છે અને કયા સ્ટેશન કયા સમયે પહોંચશે તેની વિગતો પણ મળી જશે. અને આ ઉપરાંત મેટ્રો રેલનું ટાઈમ ટેબલ પણ આ એપ્લિકેશન દ્વારા જાણી શકાશે. આના જ કારણે મેટ્રો ટ્રાવેલરને કયા સમયે સ્ટેશન પર પહોંચવું તેની ખબર પણ પડશે. મેટ્રો ટ્રેન દરરોજ સૌથી પહેલા કયા સ્ટેશનથી ઉપડે છે તે પણ આ એપમાં દર્શાવવામાં આવ્યું છે અને કોઈને છેલ્લી ટ્રેન પકડવાની હોય તો તેની માહિતી પણ આ એપમાંથી મળી શકશે. આમ અમદાવાદના મેટ્રો ટ્રાવેલરો Ahmedabad Metro એપનો ફાયદો ઉઠાવવા તૈયાર થઈ જાઓ. આગામી સમયમાં આ એપમાં વધુને વધુ ફીચર્સ ઉમેરાઈ શકે છે અને તેમાં મેટ્રો સ્ટેશનથી કોઈ ખરીદી કરો તો ડિસ્કાઉન્ટ જેવી જુદી જુદી સ્કીમનો પણ સમાવેશ થયો છે.